કોને ragdapuri પસંદ છે? તો ચાલો આજે આપણે બનાવીશું એકદમ લારી પર મળે તેવી ragdapuri, એ પણ ઘરે. એકદમ ચટાકેદાર તીખી આપણે ragdapuri બનાવીશું કે જેને જોતા જ મોઢામાં પાણી આવી જાય. તો ચાલો બનાવીશું એકદમ લારીવાળા જેવી ragdapuri. Recipe પસંદ આવે તો પેજને ફોલો કરજો. તો અહીં આપણે બાફેલા વટાણા લીધા છે, તેની અંદર આપણે બાફેલા બટેકા એડ કરી દઈશું. બધી વસ્તુ સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે મસાલાની અંદર ચાટ મસાલો, ગરમ મસાલો, શેકેલા જીરાનો પાવડર, સંચર પાવડર, આમચૂર પાવડર, થોડી હિંગ, લાલ મરચું પાવડર અને ફુદીનાની ગ્રીન ચટણી એડ કરી દઈશું અને થોડા લીલા ધાણા. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે તીખી મીઠી લસણની બધી ચટણી લીધેલી છે, સાથે ઝીણી સમારેલી ડુંગળી અને સેવ લીધેલી છે. હવે આપણે જે મસાલો બનાવેલો તેને તવા ઉપર આ રીતના સેટ કરી દઈશું અને વચ્ચે પાણી ઉમેરીને આપણે ગેસ ઓન કરી દઈશું અને કિનારા ઉપર આપણે આ રીતના ગાર્નિશ કરી લેશું કોથમરી અને મસાલાથી, અને વચ્ચે આપણે થોડી ચટણી ઉમેરીશું અને બધા મસાલા એડ કરી દઈશું અને પાણી ગરમ થાય એટલે વચ્ચેથી થોડો થોડો મસાલો આપણે ઉમેરી દઈશું પાણીની અંદર. રગડો ગરમ થાય એટલે.